તો ગાઈસ જુઓ, હર હર મહાદેવ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે ક્રિશનો જન્મદિવસ છે, આજે છે અઠ્યાવીસ તારીખ. તો કૃષ્ણના જન્મદિવસ ઉપર જુઓ, થોડી વાર માટે મેં રીલ બનાવવા માટે સાડી પહેરી હતી, એટલે એક એક રીલ હું રોજે રોજ મૂકો, એ ચાર પાંચ રીલ બનાવીને મૂકી દીધી. હા, બરોબર. એટલે જુઓ, હું એમ કહેવા માગું કે તમે લોકો મને સપોર્ટ કરો હો તો અમુક અમુક એવા લોકો કેમ આવી જોઈ તે અંદર ખરાબ કોમેન્ટ કરે, એમને ખબર નહીં કે અમે ફેમિલીવાળા છીએ તો આ રીતે કોમેન્ટ ના કરાય. તો જુઓ, હવે આપણે શરૂઆત કરીએ. આંચલ લાવી હ પેસ્ટ્રી ક્રિશ માટે. નીચે ક્રિશ હતો તો એને બોલાયો અને હવે આપણે કેક કાપીએ. કાલીને કેક ઓલરેડી કાપી હતી એના ભાઈબંધો જોડે, એટલે અમારે બહુ બધું કશું કરવાનું નહોતું. પણ આ ચલે મને નથી ખબર, પણ એના કૃષ્ણ સરપ્રાઈઝ આપી હ, એટલે નીચેથી બોલાયો અને જુઓ આ રીતે પેસ્ટ્રી કાપી એને કૃષ્ણ બર્થડે મનાયો. મેં એને ગિફ્ટમાં આપ્યો તો આઈફોન આપ્યો હતો થોડા ટાઈમ પહેલાં. જો આ મસ્તી કરીએ અમે, એ રે મારાથી જેટલો બધો ઊંચો હ. અને હવે આંચલ ખવડાવવા આવશે, જોજો હો, આંચલને ચેવો નાટક કરે એ રે, ખાઈ જશે એ રે, અને પણ આંચલને નહીં ખાવા દે બિચારીને. પછી પૂરી લાયા હતા, જુઓ આવી રીતે કાલા જામ ગુલાબ જાંબુ લાયા હતા, તે આવી રીતે ગુલાબ જાંબુ ખવરાયા ગિફ્ટમાં ઈયોને એ આપ્યું. આપણા આશીર્વાદ મા બાપના એટલે બધું આવી ગયું. પછી માનસી શું લાવી એ હું તમને આગળ આગળ બતાવું. જો બધોય આ રીતે ફેમિલી સાથે મસ્ત હસી ખુશી મનાઈ અને કૃષ્ણ મેં આવી રીતે સામાન્ય રીતે જન્મદિવસ મનાયો. તો ગાઈસ જુઓ, આ રીતે ટાઈસીને પણ થોડું, કારણ કે ગળ્યું નહીં ખવડાવવાનું એને, એટલા માટે અમે નહીં ખવડાવતા, પણ આ તો નેહાકો નાનો ખને એટલે થોડું આ રીતે એને ટેસ્ટ કરાવવું પડે. તો જુઓ માનસીને ક્રિ માનસી જઈ મસ્તી કરે ક્રિશ જોડે, જુઓ. અને માનસી ગિફ્ટ લાવી હ ક્રિશ માટે. ક્રિશ ખોલે એટલે આપણે જોઈએ કે ગિફ્ટમાંથી શું નીકળે. હ, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ જુઓ, જલ્દી જલ્દી ખોલ ખોલ ભાઈ ખોલ, જલ્દી ખોલ. <laughs> જુઓ માનસી લાવી ઘડિયાળ અને બિટ્ટુ એક જોડી કપડાં લાવી. એટલે બિટ્ટુનો વીડિયો મારા જોડે નહીં, એને કૃષ્ણા મોબાઈલમાં લીધેલો હા, એટલે મારા જોડે બિટ્ટુનો વીડિયો નહીં, આંચલનો અને પૂરીનો. અને જો આ બિટ્ટુ આ આમાં એક જોડી કપડાં લાવી હતી, એને પહેરાવીને બતાયા બધું. તો આ જો આર્યો આર્યો હતો આજનો અમારો બ્લોગ. મારે બોલવામાં થોડા લોચા પડે છે, સોરી. તો મળીશું આપણે બીજા બ્લોગમાં, જોતા રહેજો.